નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં નવરાત્રિમાં અમરેલી જિલ્લામાં અતિ ભારે વરસાદ થવાથી અમરેલી જિલ્લાના ખેડૂતોને તૈયાર થયેલા પાકની નુકસાનીનો વારો વેઠવાનો આવ્યો અને આજે અતિવૃષ્ટિની હિસાબે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છે એ છીનવાઈ ગયો, ખેડૂતો પાયમાલ થઈ ગયા. જેનો અવાજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ સુધી ઉઠાવવાનો પ્રયત્ન કોંગ્રેસ પક્ષ અને ખેડૂતોના આગેવાનોએ કર્યો હતો. તો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ અમરેલી વિધાનસભા અને અમરેલી જિલ્લામાં ખેડૂતોને મૂર્ખ બનાવવા માટે જૂની તારીખનો પત્ર ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલને લખવામાં આવ્યો હતો અને કૌશિકભાઈ વેકરિયાના જે માણસો છે, એની ટીમ છે, એ સોશિયલ મીડિયામાં કૌશિકભાઈનો પત્ર છે એ ફેરવવા મળ્યા હતા. સામા પક્ષે રાઘવજીભાઈ પટેલ ગુજરાતના કૃષિ મંત્રીએ પણ અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખીને કીધું કે ભાઈ, ઓક્ટોબર મહિનાનો સર્વે જે થાય એમાં અમરેલી જિલ્લાનો સમાવેશ છે એ કરી દેવામાં આવશે અને એનું રાહત પેકેજ છે એ ઓક્ટોબર મહિનામાં જ આપી દેવામાં આવશે. આજે ઓક્ટોબર મહિનો પૂરો થઈ ગયો, એની માથે 2.5 મહિના જતા રહ્યા. નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી અડધો જતો રહ્યો, 2.5 મહિના જતા રહ્યા, છતાં પણ ચાલુ વર્ષે અતિવૃષ્ટિથી જે અમરેલી જિલ્લાના ખેડૂતોને નુકસાની ગઈ છે એનો કોઈ જ પ્રકારનો સર્વે કરવામાં નથી આવ્યો, કોઈ જ પ્રકારની સહાય ચૂકવવામાં આવી નથી. માત્ર ને માત્ર ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સામે સામા પત્ર લખીને અમરેલી જિલ્લાના ખેડૂતોને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે. આજે સમગ્ર અમરેલી જિલ્લાના ખેડૂતો કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો અસલી ચહેરો સામે આવી ગયો છે અને આનો જવાબ અમરેલી જિલ્લાના ખેડૂતો આવનાર સમયમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.